એકાગ્રતા એ સફળતાની ચાવી છે. જ્યારે તમે તમારી ઉર્જાને એક જ દિશામાં લગાવો છો ત્યારે અશક્ય પણ શક્ય બની જાય છે. જીવનમાં કોઈ પણ મહાન સિદ્ધિ મેળવવી હોય તો મનને એક સ્થળે કેન્દ્રિત કરવું ખૂબ જરૂરી છે. પરંતુ આજના સમયમાં જ્યાં સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ અને અનેક બાબતો આપણું ધ્યાન ભટકાવવા તૈયાર બેસી છે, ત્યારે મનને નિયંત્રિત રાખવું અને કાર્ય પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. શું તમને પણ એવું થાય છે કે કોઈ અગત્યનું કામ કરવા બેસો અને થોડા સમયમાં જ તમારું ધ્યાન ભટકી જાય? શું દિવસના અંતે એવું લાગે છે કે આખો દિવસ લાગ્યો, છતાં કામ પૂરું થયું જ નહીં? જો હા, તો ચિંતાની જરૂર નથી, કારણ કે ધ્યાન કેન્દ્રિત કરવું માત્ર એક ટેવ નથી, એ તો એક કળા છે જેને સાચી રીતો દ્વારા વિકસાવી શકાય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું એવા 10 શક્તિશાળી ઉપાય જેના માધ્યમથી તમે તમારા કામમાં 100% ફોકસ કરી શકો છો. 1. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. જ્યારે તમારું મન ભટકવાનું શરૂ કરે ત્યારે તરત તમારા શ્વાસ પર ધ્યાન આપો. ધીમે ધીમે ઊંડા શ્વાસ લો અને તેને અનુભવો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે હવામાં થતા પ્રવાહને અનુભવો અને જ્યારે બહાર છોડો છો ત્યારે શરીર કેવી રીતે શાંત બને છે તેનો અનુભવ કરો. એકાગ્રતા માટે આ ખૂબ અસરકારક યુક્તિ છે. જ્યારે વિચાર ભટકાવા લાગે ત્યારે તેમને દબાવવાનું નહીં, માત્ર શ્વાસ પર પાછું ધ્યાન લાવો. 5 ઊંડા શ્વાસ લો અને પછી કામ પર પાછા ફરો. તમને લાગે કે મન વધુ સ્પષ્ટ અને શાંત બની ગયું છે. 2. તમારા કામને અનુભવવાનો પ્રયાસ કરો. જે કામ કરો છો તેમાં સંપૂર્ણ રીતે ડૂબી જાઓ. જેમ કે ટાઈપ કરો તો કીબોર્ડનો સ્પર્શ અનુભવો, વાંચો તો શબ્દોના અર્થમાં ઉતરવાનો પ્રયાસ કરો. કોઈ પણ કાર્યને માત્ર ફરજ તરીકે નહીં, પણ એક અનુભવ તરીકે જોવાનું શરૂ કરો. જેમ કે રસોઈ કરો તો સબ્જીની ખુશ્બુ, વાસણોની અવાજ અને રસોઈની મહેકનો આનંદ લો. આ આપને વર્તમાન ક્ષણમાં જીવવા શીખવે છે અને ધ્યાન કેન્દ્રિત રાખે છે. 3. કામને નાના ભાગોમાં વિભાજિત કરો. આપણું મગજ એકસાથે બહુ માહિતી સંભાળી શકતું નથી. મોટું કામ જુઓ એટલે સ્તબ્ધ થઈ જઈએ. એટલા માટે કામને નાના ભાગોમાં વહેંચો. જેમ કે 10 પેજની રિપોર્ટ લખવી હોય તો પ્રથમ હેડિંગ તૈયાર કરો, પછી એક એક પેરાગ્રાફ લખો. આ રીતે ધ્યાન પણ એક બાજુ રહેશે અને કાર્ય ઝડપથી પૂરું થશે. 4. બહારની દુનિયાથી પોતાને અલગ કરો. એકાગ્રતા માટે સૌથી પહેલું પગલું છે વ્યવસાધનો દૂર કરવું. મોબાઈલ સાયલેન્ટ કરો અથવા બીજા રૂમમાં મૂકો. સોશિયલ મીડિયા અને નોટિફિકેશન આ એકાગ્રતાના દુશ્મન છે. શાંત જગ્યાએ બેસો જ્યાં કોઈ અવરોધ ના કરે. કેટલાક લોકો હેડફોનમાં હળવું મ્યુઝિક પણ ઉપયોગ કરે છે શોર ટાળવા માટે.
5. હંમેશા લક્ષ્ય સ્પષ્ટ રાખો. કોઈ પણ કામ શરૂ કરતાં પહેલાં પોતાને પૂછો, મારું લક્ષ્ય શું છે? જ્યારે લક્ષ્ય સ્પષ્ટ હોય છે ત્યારે મન પણ તેના તરફ સ્વાભાવિક રીતે આકર્ષાય છે. લક્ષ્યને નાના પગલાંમાં વહેંચો અને એને પૂર્ણ કરો. જો તમે લક્ષ્ય કાગળ પર લખી નાખો અને તમારી આસપાસ ચોંટાડી રાખો, તો તમારું ધ્યાન વારંવાર તેની તરફ જશે. 6. ભટકાવતા વિચારોની યાદી બનાવો. જ્યારે કામ દરમિયાન બીજો વિચાર આવે, તો તેને રોકવાનો પ્રયાસ ના કરો. એમના માટે એક નાની ડાયરી રાખો. એ વિચારને લખી લો અને કહો, આ વિચારો પર હું પછી ધ્યાન આપીશ. આથી તમારું મન એ વિચારોમાંથી મુક્ત થશે અને કામ પર ધ્યાન કેન્દ્રિત રહેશે. 7. હમણાં અને અહીં નો સિદ્ધાંત અપનાવો. જે કરો તેમાં સંપૂર્ણપણે ડૂબી જાઓ. ભવિષ્યની ચિંતા કે ભૂતકાળની પસ્તાવું નહીં, માત્ર વર્તમાન ક્ષણને જીવવી. જ્યારે તમે એવું કરો છો ત્યારે એકાગ્રતા આપમેળે વધી જાય છે. 8. મનને તાલીમ આપો. એકાગ્રતા કોઈ જન્મસિદ્ધ શક્તિ નથી, એ તો એક અભ્યાસ છે. જ્યારે પણ મન ભટકે ત્યારે પોતાને યાદ અપાવો, મારું લક્ષ્ય શું છે? આ રીતે મગજ ફોકસ કરવાનું શીખી જાય છે. 9. તમારા કામને એક રમતમાં ફેરવો. જો તમે કામને એક રમત કે ચેલેન્જ માનો, તો તમે તેમાં વધુ ડૂબી શકો. જેમ કે 10 પેજની રિપોર્ટ લખવાનો સમય નક્કી કરો અને જુઓ કેટલું પૂર્ણ થાય છે. આ રમૂજ અને પોઝિટિવ દ્રષ્ટિકોણ એકાગ્રતા પણ લાવે છે અને આનંદ પણ આપે છે. 10. ધ્યાન અને યોગના અભ્યાસને દૈનિક બનાવો. ધ્યાનથી મનની અંદર ચાલી રહેલી ઉથલપાથલ શાંત થાય છે. યોગથી શરીર સ્થિર બને છે અને પ્રાણાયામથી મગજમાં ઓક્સિજનની વધારાની પૂર્તિ થાય છે. આ એકાગ્રતા, આત્મવિશ્વાસ અને મનોબળને મજબૂત બનાવે છે. જો તમે પણ જીવનમાં એકાગ્રતાને શ્રેષ્ઠ હથિયાર બનાવવા ઈચ્છો છો, તો આ 10 પદ્ધતિઓને રોજિંદા જીવનમાં સામેલ કરો. તમારું મન વધુ શાંત, કાર્ય વધુ અસરકારક અને જીવન વધુ સંતુલિત બની જશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારી Nagarwel ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો.